કે હું નહીં કહું ને તોય તમે કરશો જ. છતાંય હજી એકવાર કહું કે એક મદદ કર દેજો કે ને કહેવા માંગતી હતી કે વિનંતી છે કે એવી એવી કોમેટું હાવ ન કરો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ને. જો અટાણે પોણા નવ વાગ્યા ને અમારે હાલે સવારના નાસ્તાની તૈયારી. ને આજ છે ને નાસ્તામાં બને છે સેન્ડવિચ. એક ઘાણવો હેકવા મૂકી દીધો કા એક ઘાણવો હેકવા મૂકી દીધો ને હવે છે ને મમ્મી ભરતા જાય, હું હેકતી જાઉં. વહેલા ઉઠીને બટેટા મૂકી દીધા, પછી મસાલો કરી લીધો ને આ ચટણી આપણી મસ્ત બની ગઈ. ચટણી છે ને જો ઠરે છે, ધકતી હતી એટલે ઠરવા મૂકી અને મમ્મી ભરતા જાય ને હાલો હમણાં હેકાતી જાય નાસ્તો કરવા.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા. તો અમે અટાણ મેં આવા ફંદ ઉપાડ્યા છે.
ફન ના કહેવાય, નાસ્તો કહેવાય, ફન ન કહેવાય.
નાસ્તો કહેવાય, મને તો એમ કે ફન કહેવાય.
આજે મેં એવું છે ને કે સાંજે જીતભાઈએ કીધું એ કે મારે એ કે નાસ્તા જેવું કરવું છે આજે, કે હવે રોટલી મમ્મી ના બનાવતી કે તો મોકે મોકે બ્રેડ કાલ પાઉંભાજી લઈ આવ્યા હતા, તે થોડીક પડી હતી ને એક પેકેટ ભાઈ અટાણ મેં ગયા લઈ આવ્યા હતી.
હા, એ કોઈ દી કે નહીં, પણ આજ એને કીધું.
એમ મસાલો કરી નાખ્યો ને આઠ વાગે ગયા લઈ આવ્યા. તે હવે જો હેકાતી જાય, બધા નાસ્તો કરી લઈને પછી અમારે છે ને થોડીક ઉતામળ છે. અમારે સાડા નવક વાગે ને તો અમારે જાવું લેડી હોસ્પિટલે, સાડા નવક વાગે નીકળે નીકળવાનું મેળા જ નીકળી જાય,
હા હા, એ તો એમ જ હોય ને.
એટલે નાસ્તાને થઈ જાય ને તો પછી અમારે
એટલે વધારે તો એવા હાટું જલ્દી જલ્દીમાં કર્યું તોય.
એ વેલેરા જઈએ ને પાછા તો વેલેરા આવતા રહીએ. અહીંયા ગળદી હોય તો વાર લાગે, નક ન વાર લાગે. લેડી હોસ્પિટલ બતાવવા જવાનું છે એટલે થોડીક ઉતામળ છે, એટલે હવે ફટાફટ કરવા માંડીએ.
હા હા, જલ્દી જલ્દી કરવા માંડીએ.
બનાવીશ આપણે.
હા, એ ગઈ.
એ ઉપાડી જાય ની થાળી ક્યાંક.
એ થાળી લઈ લઈને આખી હો, જોજો.
થાળી આખી ઉપાડ લે ને એટલે કોઈના ભાગમાં ન આવે.
લઈ લે, આખી થાળી હેઠી લઈ લે.
હા, લઈ જા.
બેહી જા લઈને.
તું જીત બે બેસી જાઓ કે આપણે બે ખાઈ જઈએ.
બાપ રે, હું થાય?
જીતભાઈ, એની છે ને હવાર બટેટાને સીવું એ બાફા મૂક્યા તો એ કે
હા
અવાજ આવતો તો મને સવારમાં.
મારે એ કે એ તો કહું હવારમાં એને બાફા મૂક્યા હતા. રેડી તો મસ્ત સેન્ડવિચ બની ગઈ ને હજી બને છે, અહીં ચાલુ જ છે બનવાની. ને ચટણી બની ગઈ. હાલો
હાલો શિવું, ખાઈ લઈએ આપણે.
સેવ કેવી બની? મસ્ત બની. કે નાનીને કહેતા કે thank you.
Thank you.
ભૂલથી કે નાની thank you.
નાની thank you.
અગિયાર વાગવા આવ્યા ને અમે છે ને જો દસ વાગે ઘેરથી નીકળ્યા, સાડા નવ વાગ્યા નીકળું નીકળું કરતા હતા પણ નીકળાણું નહીં. અમને એમ કે મોડું થઈ ગયું કદાચ ગળદી હશે, પણ અહીં આવ્યા ને તો ગળદી નથી. તરત સિક્કો મારી ને ટોકન આપ્યું, ટોકન વારો તરત આવી ગયો ને બતાવી લીધું ને મમ્મી તો હું અહીં પાસે આવી, મને કેટલીક વાર છે વાર નથી, બતાવી લીધું, ગળદી નથી ને વાર ના લઈ.
હા, તો આજ છે ને ગળદી નથી ને બતાવી લીધું ને હવે અમે જઈએ છીએ સીધા, થોડુંક કામ છે તે ગામ.
એમાં એવું છે ને કે સાડીઓને બે છેડાને ઓટાવાના છે, તે અટાણે ટાઈમ છે ને તે લેતા આવ્યા છે, તે જઈએ.
ને મોડું હોત તો ઘરે વૈયા જાય.
મોડું હોત ને તો ઘેર ભાગી જાત, વારો ન આવ્યો હોત તો. એટલે ટાઈમ છે ને તે સાડીઓને છેડાને ઓટાવવા ત્યાં અહીંથી નજીક જ થાય ગામ, એટલે એ કામ પતાવતા આવીએ.
કોણ જાય?
ને મમ્મી આ વખતે છે ને મારો વજન વધી ગયો,
હા, વજન વધી ગયો.
નકર વધતો નતો, ખાવાનો મેળ નતો ને તી. હવે બે મહિનાથી, હવે બે નહીં દોઢક મહિના સરખું ખાઉં છું, એટલે હવે છે ને વજન એ વધી ગયો.
હા,
ને શિવું જોજો હમણાં, શિવું જોજો, શિવું અહીં ઓલી અહીં જો બારબાન ઓલી ઓલી છે ને, શું છે રેકડી છે ને, ત્યાંથી શિવું હું દેખી ગઈ હતી.
તું શું કહેતી હતી? શું છે શિવ છે ને ત્યાં નાના કપડા ને ઓલા ઘોડિયાને દેખી ગઈ શિવ. તે મને હમણાં તો કોઈને ખબર નથી, એનું ધ્યાન પડ્યું. એ કહે કે બાવા આવે ને એટલે હું એ કે બધું ત્યાંથી લઈ જાય કે જો આ છોકરી જો એને સાંભળી જાઉં.
અહીં હોસ્પિટલ હોસ્પિટલ હોય ને ત્યાં બાયણે હોય. શિવું આપણે અટાણે એમ કરીએ, આમ જો નાનું બાવલું ને ઇન્જેક્શન મરાવવું આપણે.
ના.
હાલ ને એક મરવી લઈ હાલ ને, ના જ પાડે. હાલો તો જઈએ. હાલ નાની નો હાથ પકડી લાવો લઈ. બપોરના સાડા ત્રણ થઈ ગયા ને અમે છે ને જો ગામમાં ગયા હતા તી સાડીઓના છેડા ઓટાવા નાખી આવ્યા હતી. એને કીધું કે ચાર પાંચ દિવસ લઈ જાજો. બે દક્ષા ભાભીની હતી, પછી મમ્મીની બે ઓઢણીઓ હતી માથે બાંધવાની, એક મોટી લઈને મેં બે કરી હતી, એના ઓવરલોક કરાવવાના હતા. પછી એક મમ્મીની સાડી હતી, એ બધું કરી આવ્યા. પછી એક સેલમાં અમે ગયા હતા, કિચનના સેલમાં, કિચન રસોડાનો સામાન હોય ને એનો સેલ એક છે, એમાં છે ને ચક્કર મારવા ગયા હતા. તે એટલો જબરીનો છે ને કે એમાં છે ને ટાણું જોઈએ ફરવા માટે. પછી થોડાકમાં ઘૂમરો મારીને આવતા રહ્યા. મમ્મીને કહું આપણે છે ને પાછા હું આવીશું એક બે દી પછી, તે જે લેવાનું હોય લઈ જાઉં. તો એ ઓલી છોકરીઓ અહીંયાથી દડા ને રમવા લીધા અને શિવ એક ઓલો સિક્કા નાખવાનો ઓલો ગલ્લો આવે ને એ ડાગલાવાળો પ્લાસ્ટિકનો લીધો ને પ્રિયલની લેંઘ્યું લીધી ને પછી શું લીધું, મમ્મી રકાબિયું લીધી ને એક ખમણી લીધી ને એવું તો થોડુંક લઈ આવ્યા. ને હજી હવે કે આમાં છે ને લેવાનું તો ઘણું કે મન થાય, પણ અટાણ ટાણું ને રાંધવાનું મોડું થતું હતું. પછી ત્યાં ઘૂમરો મારી થોડાકમાં ને આવતા રહ્યા. હવે એક બે દીમાં વિરમભાઈ ચાહું તી કે વિડીયો બનાવી આવીશું ને આપણે કે લેવું હોય લઈ આવીશું. અસલની વસ્તુ છે, સસ્તા ભાવમાં અસલ વસ્તુ છે, એટલે જાહું. અમે આવ્યા ને ત્યાં તો દક્ષ ભાભી રોટલા ઘડતા હતા, લોટ બાંધી લીધો રોટલીનો થોડોક ને રોટલા ઘડતા હતા. પછી મમ્મી રીંગણાનું શાક નાખ્યું હતી, આવીને બપોરા કરી લીધા. ત્યાં બપોરા હજી કરીને ઊભા થયા ને તા ત્યાં બાજુનો પ્લોટ છે ને અહીંયા કોકની રેઢી ગાય વ્યાઈ ગઈ હતી. તે વળી બાજુવાળાને ફોન આવ્યો, અહીંયા સારનો પૂરો એને એક નાખ્યો ને રાંઘાવની બાજુની ગાય હતી રબારી લોકોની, એટલે પછી ફોન કર્યા એકા બીજાને કે તમારી છે તો તમે લઈ જાઓ. તો એ પછી હાકી ગયા. ત્યાં બધા ગલીના માણસો ભેરા થઈને ઊભા હતા ઘડીક વાર. ત્યાં આગળ જો આવ્યા. હવે સીવું છે ને એની નીંદર નથી આવતી. મેં કીધું હાલ ઘડી ખવડાવ દઉં, તો કે હું નથી કે મારે. હવે એ રમકડાને કોથરી ઠલવીને બેઠી તો રમકડે રમે ને દક્ષ ભાભી છે ને પ્રિયલને નવરાવે ને હવે એ નવરાવી લઈને પછી જોઈને હું હોય છે પ્રિયલને તો હું હે, નકર એ આગળ રમશે સીવું ભેગી.
એ રોતું લાગે છે.
ઈ
પોતે યો હે છે પાછી જોતા ખરી.
ઈ છે ને
ઈ કામ એ ઈ કામ કામ કરે?
એને સાનું રાખે છે. ના ના બાબા
સનુ રાખે કામ? સની રાખે? ટીંગલી સની રાખે?
રાંધતા રાંધતા
રમતા રમતા રોવે તો સનુ તો રાખવું પડે ને.
ઓય રે, આની તો યોગા વગર આવી દે, યોગા વગર જો.
શિવ આ તો યોગાની જેમ હહાવી દીધું.
ઓલા રાતા ડબલામાં ને કંઈક મસાલા લાગે છે આમાં.
વરી ઓલું રડે નહીં,
કોણ
ઓલું ઢીંગલું
ઢીંગલું રડે નહીં સાચું. આ બીજું ઢીંગલું રડતું લાગે છે.
કોઈ કોઈ
આ તા ક્યાં આ રહ્યું.
આ
આ
નાની નાથમાં
આદે
એ ટકુ, એ તો ટકુ, એ શિવ, એ તો ટકુ છે.
ઉને સાનું રાખ, ઉને રાખતી હતી એને, રાખતી હતી એને સાનું રાખ, સાનું રાખ.
લે ટોપી ને.
રાંધતા રાંધતા બાવને સાનું રાખતી જઈ. જો જોઈએ
હવે એક હાથે ઉપાડ્યું કે એક હાથ રોકાઈ ગયો. શિવનો એક હાથ રોકાઈ ગયો છે ભાઈ. જો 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 કેમ કરતી જાય લે, કેમ રમાડાય શિવ? કે મારો ભાઈ હુઈ જાય કેતા શિવ એમ કઈ કેમ શિવ કેવાય ભાઈ કેતા હુઈ જા.
જોતા ખરી પણ
કેમ કર્યું શિવ? તારી સાડી બહુ મસ્ત મને તો લાગે હો.
રાતે પી.
રાતે પહેરી છે ને બહુ કલર ને અસલ છે શિવ તારી સાડીનો.
શું છે તારે રોજડું? હમ શું છે? ખાવાનું નથી કઈ મારી પાસે? હમ રોટલી તો દેવાઈ ગઈ સવારે, હવે હોય કઈ? કઈ ના હોય હવે, કઈ ના હોય હવે. શું કરે છે
ચોખા રાખું
હટાણે? કીને કુકાવ ને તારે આખો દી કીક ને કીક કરવું જ જોઈએ ને.
અને
નો આવી ને બપોર નીંદર? હે સમજો તો નીંદર ના આવી ને પછી ઓલા રમકડા મારા હાટુ મૂકીને આવી હતી ને.
નહીં. હા.
આકડી જોઈએ ને રમકડા ભરી લીધા ને ચા પાણી પીધા, જીતભાઈને ટેટી સુધારી દીધી ને હવે મમ્મી આવ્યા ખેતરમાં. હું કરતી હતી ઇસ્ત્રી, ઇસ્ત્રી કરી લીધી ને મમ્મી છે ને આમાં ખેતરમાં આવ્યા. હવે આમાં ખડ કાઢે કે કામ કરે મને તો એ જ નથી ખબર પડતી.
તને આમાં નહીં સમજાય, તને દેખાય નહીં આમાં છે શું છે.
કા કાં એ તો કહું કે ખાવું છે આમાં.
જો આ છે ને ઓલી રીંગણી સોંપી ને એ પેલા વાવેલી છે રીંગણી.
હા, હું વાવેલ છે પણ આમાં?
આમ જો જો એવડા થયા છોડવા. જો
ઓય, આ તો ડાયરેક્ટ તમે ઓલા બિયા નાખાય છે.
બી વાઈ હતા ચડિયા, પછી આઈ રહ્યો, પછી વાં રહ્યા.
ઓય, આવા આ છોડવા.
તે જો હાયરું હાયરું છે બરોબર.
હા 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 હા, સમજાણું. આર્યા આર્યા આર્યા.
હા ને તારી વાહે હાર છે, પાંચ હાયરું છે એવડા ક્યારામાં.
હવે આમ હમણાં સીવું આવી હતી, મેં દેખાડ્યું કે સીવું આવું કસરતી નહીં, એ ખડ નથી. હું આમાં ધીરે ધીરે ખડ કાઢું તો છે ને આમાં આ ખડ થઈ ગયું છે ફૂલ. તો આ કડવું ખડ છે થોડું થોડું, ને આને કહેવાય દારિયો.
દારિયો.
આ ખડ છે ને એ દારિયો ખડ છે.
હમ
જો આમાં દારિયા જેવા બી થાય ચરિયા આવા, જો આ દારિયા જેવા થાય જો આમાં. હવે આ આ પાસા ખરીએ તો પાછો એનાથી ડબલ થાય.
કેટલું છે પણ આમાં તો હાવ આમ ત્રાપડ જામી.
આથી ધીરે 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 હમણાં જો તો જેટલું થાય એટલું. આટલા દોઢ પાટલું તમે કરી નાખ્યું હતું, પણ આ પાછું વિરમવે પાઈ દીધું હતું એટલે થયું નહીં. વરે અટાણે આજ પવન નતો ને, જો આવી તો પવન નહીં વાયદે પડ્યો નીકળ્યો, પવન નતો ને એટલે મેં કીધું હાલ ઘડીક વાર જાઉં, હું અહીં પૂગી ગઈ.
હા,
હું કહું જેટલી વાર થાય એટલી વાર, કંઈક તો ઓછું થાય ને.
ને ભાઈ છે ને કંઈક તો ઓછું થાય ને ઘેર ઉકલાય નહીં કઈ હવે અટાણ પછી.
ના
એટલે ભાઈ માં ગદપ વાટે ને સેવઈ ધમપસાડા બોલાવ્યા રમકડાના, ને ઘડીક મુરાના પાંદડા લઈને બેઠી હતી ને પ્રિયલ હુઈ ગઈ છે કયું નહીં. એને તો નવરાવીને બપોર તેને હુઈ ગઈ હતી. હું પછી મમ્મી કે લંબાવી, મેં કીધું મારે નથી લંબાવું, કઈ સ્ત્રીને કપડાં છે કરી નાખું. પછી મમ્મી અડધી કલાક લંબાવ્યો ચા પણ પીને પછી હમણાં ભાઈ ગયા. હવે અહીં કંઈ જાજુ કામ તો હોય નહીં મારે. તો એ સેજલ ભાભી કહે કે બે આવજો, તો હું કે નવરા નથી થતા અમે. મને કે તમારે માને ઘેર આવીને શું કામ હોય? હું કે તોય નવરા નથી થતા, બેહવા આવવા નવરા નથી થતા. હું કે કામ હોય કે ન હોય, હું બેહવા આવવા હું કે નવરા નથી થતા.
હા
ઘડીક હસતા હતા બપોરે ને છે ને આમાં આગળ ઓલો વિડીયો મૂક્યો હતો ને કે કરણને બદલી થવાની છે, તે બદલી થવાની છે પણ હજી જગ્યા જો કે મેં કીધું હતું કે કન્ફર્મ નથી થઈ કે ક્યાં મૂકશે. એટલે આપણે કીધું હતું કે ઘેરથી એને આમ અપડાઉન કરી શકે ને એટલી નજીક આવી જાય ને તો વધારે સારું.
હા,
બાકી તો પછી જેવી ભગવાનની મરજી, એટલી નજીક આવી જાય તો વધારે સારું, બાકી આજુબાજુમાં આવી જાય તો એ વધારે સારું. તમે છે ને પ્રાર્થના કરજો. જો કે હું નહીં કહું ને તોય તમે કરશો જ કે કિરણબેન તમારી હારે હવે જોઈન્ટ ફેમિલીમાં બધાય રહ્યો, એવી પ્રાર્થના તમે કરતા જ હોય. પણ છતાંય હજી એકવાર કહું કે એક મદદ કરી દેજો કે બધાય પ્રાર્થના કરજો, કેમ કે બીજાની પ્રાર્થના બધાય ભેરા થાય ને એટલે ભગવાન એ પ્રાર્થના સાંભળી લઈ. ને આમાં હતી કોમેન્ટ કે તમે એટલું બધું કરો તો ભગવાન કે સામું જોવે ખરી ને પીગલવું જ પડે કે ભગવાન. બરોબર ને?
એ વાત સાચી જ છે ને.
તમે મને કહેજો ગાય નહીં કે એટલી એટલું ઈ કે તમે કાયમ ઈ કે ટાણું હાચવો, કૂતરા મીંદડાનું ટાણું હાચવો, તમારે ઘરમાં ઈ કે એવી રીતના રહ્યો, શિવને હાચવો, તો એ કે ભગવાન પછી જોવે તા.
હા, એ બરોબર જ છે, એમ જ હોય ને. ને જેટલા તમે આ વિડીયો તમારા જોઈશ ને એ પણ બધા પ્રાર્થના કરી હતી અને એ કે કરણનું કામય થઈ ગયા હે અને એ બધું હવ સારું થઈ ગયું.
હા હા હા, હવ સારું થઈ ગયું. ને આમાં એમ હતી કે યુટ્યુબ ફેમિલીના આશીર્વાદ ફળાય કે એટલે પ્રાર્થના ફળી.
હા
તો બસ હવે ઘેરથી એ અપડાઉન કરી શકે ને એ પ્રાર્થના કરજો કે એટલી નજીક થઈ જાય.
હા
હજી જગ્યા કન્ફર્મ નથી થઈ, જગ્યા કન્ફર્મ થઈ જાય ને એટલે હું છે ને તરત આમાં જણાવી દઈ.
હા
હજી તો એ ત્યાંથી કાગળિયા ઓર્ડર આવશે ને એટલે રાજકોટ આવશે, પછી રાજકોટથી નક્કી કરશે કે કરણને ક્યાં મૂકવાના છે. એટલે એ હમણાં ટૂંક સમયમાં થઈ જશે બધું.
હા.
પણ
પણ પાછું શું છે કે આ છે ને નજીકમાં ઘેરે હોય, આ અપડાઉન કરી શકે ને ઘેરે થોડુંક એમ કે ટાઈમ કાઢે ને સીવું આયરે તો સારું રહે.
હા હા હા,
એમ કે સીવું નહીં વાંધો ન આવે.
વાંધો ન આવે.
આ તારી વાહે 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 ફરતી હોય અને ઘડીક વાર દાદી પાસે જાય, ઘડીક વાર દાદા પાસે જાય, પણ તો એ એમ કે તારી પાછળ વધારે ફરતી હોય તો એને પપ્પા હોય તો થોડુંક એમ કે એની પાસે જાય ને એને.
હા હા હા, પહેલેથી મારી પાસે વધારે રહી ને એટલે કેમ કે એને ઝીણકી હતી તો એના પપ્પા તો નોકરીએ વૈયા ગયા હતા, મારી વધારે એવાઈ હતી.
હા, એટલે એમ કે પાસે હોય. હા હા, એટલે થોડુંક એમ કે એને અહીં હોય ને તો શિવને મજા રહે.
હા, પણ આમાં એમાંય કે કે તમે કે કરણી કે આઘા હતા ને તો એ સીવું નહીં કે કંઈ એમ થવા નથી દીધું કે મારા પપ્પા પપ્પા વગર હું રહું આઘી એમ.
હા, એ વાત સાચી છે. હા હા, સાચવી શિવું ને હરખી જો.
એવી રીતના હાચવી કે નકર એ છોકરા હાંગરો કરે કે મારા પપ્પા આઘા છે, મારા પપ્પા તો રમાડે, પણ એવું કંઈ ફીલ નથી થવા દીધું.
હા, ના એવું નથી થયું કઈ.
એવું નથી થવા દીધું. એટલે આવનાર બેબી એ હવે પહેલેથી પપ્પાનો પ્રેમ મેળવી શકે, જો ઘેરથી અપડાઉન કરી શકે એટલી નોકરી નજીક આવી જાય તો આવનાર બાળક છે એને પપ્પાનો પ્રેમ પહેલેથી મળે.
હા, મળે.
એટલે એવી દિલથી અમે પ્રાર્થના કરીએ, તમે કરજો, એટલી મદદ કરજો.
હા, સી હારામાં સારું. હા, એટલી મદદ કરે.
હા હા
અને એ વાત સાચી છે, આપણે ન કહીએ ને તો પણ એ કરે એમ જ છે બધા.
હા, કરે કરે બધાય કરે પ્રાર્થના.
થઈ જાય.
જો ને આ પણ જો આવી ગઈ, જોઈ લે કેવું ઉપાડે છે તઈ. હું અહીં બેઠી હતી, હું કરતી હતી, અમારી આડી આડી આવીને બેસી ગઈ છે. તો મજા આવે છે ખડું પાડવાની. હવે નાખવાની ક્યાં પછી? હાય, ઘડીક વાર છે ને જો ખડ ઉપાડીને આવતા રહ્યા ને આકડી દક્ષ ભાભી ભરીને જો અહીં રાખ્યું કે બાયણે નાખી દીધું, બાયણે નાખી દીધું.
થોડુંક બાયણે નાખ્યું ને થોડુંક ગાયને નાખ્યું.
હા, કેમ કે ટાઈટની ગાયું પસવાડે ઓઠારમાં બેહવા આવે ને તે હવે મમ્મી કાલ નહીં કે થોડુંક આજ ઓછું થયું ને થોડુંક કે કાલે કે હવે કરશું.
હા, કાલે થાય થોડુંક ને તો થઈ જાય સાફ ક્યારો હરખું.
તે આવતા રહ્યા ને છે ને આપણામાં આગળ નીતિનભાઈનો બર્થડે હતો તે દી અમે કીધું હતું કે નીતિનભાઈને બર્થડે વિશ કરજો, તો બધાએ છે ને નીતિનભાઈને બર્થડે વિશ કર્યો, તો દિલથી thank you મારા તરફથી ને નીતિનભાઈ દીના દીદી તરફથી thank you so much birthday wish કરવા માટે. ને છે ને આગળ એક કોમેન્ટ આવી હતી, એને લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું. એ કે કિરણબેન તમે એ કે ઘણી ઘણી એ કે તમારા મમ્મીને ઘેર વૈયા જાઓ, તે કે તમારા ગામમાં એ કે દવાખાનું નથી, કે તમારા હાહુ એ કે બિચારા એકલા કામ કરતા હોય તો દવાખાનું અહીંયા નથી, એટલે જ અમારે અહીં પોરબંદર સિટીમાં આવવું પડે, રાણાવાવાઈ નથી, અહીં લેડી હોસ્પિટલ પોરબંદર છે, એટલે અમે ત્યાં આવવું પડે એટલે આવીએ.
લે આવવું પડે. હા
ત્યાં અમારે ગામડામાં છે ને કેન્દ્ર હોય, આંગણવાડીને કેન્દ્ર અને હોય, ત્યાં મહિને જતા હોય આપણે બધું ચેક કરાવવા, વજન ને બીપી ને સુગર ને બધું ચેક કરાવવા જતા હોય મહિને મહિને.
હા
પણ છે ને કે અહીંયા ડિલિવરીના દવાખાના ના હોય, એ પોરબંદર સિટીમાં હોય, એટલે મમ્મીને ઘેર આવવું જ પડે એટલે આવીએ. ને આ ટાઈમમાં છે ને કામનું ન જોવાનું હોય, આ ટાઈમમાં ગાંઠકનું ધ્યાન રાખવાનું હોય કે બાળકનું ને આપણું ધ્યાન રાખીએ, અટાણે કંઈ કામને ન દોડવાનું હોય.
હા, ના કામ નહીં ન તોડાય ને બધી રીતે ધ્યાન રાખવું પડે, નકર ત્યાંથી કંઈ આવવાની એને ન મજા આવે. પણ એવું છે ને કે ત્યાંથી અહીં આવવું પડે, અહીં લેડી હોસ્પિટલમાં જવું હોય, પછી બીજે ક્યાંય કહે તો ત્યાં જવું પડે.
હમ પ્રાઇવેટમાં કંઈ તો પ્રાઇવેટમાં જવું પડે, લેડી હોસ્પિટલે જવું હોય તો ઘણા એવા કામ હોય કે આવવું પડે.
હા
બાકી અહીંયા થઈ જતું હોય અહીંયા કરાવીએ, અહીં થતું હોય અહીં કરાવીએ, એટલા કંઈ થોડા કરવાની કોઈને મજા ન આવતી હોય.
હમ
જોકે કોમેન્ટમાં મેં રિપ્લાય તો કર્યો હતો કે ત્યાં અમારે દવાખાનું નથી એટલે અહીંયા આવવું પડે, બાકી કોઈને મજા ન આવતી હોય કે ગામનું દવાખાનું એવું હોય કે અમારે ડિલિવરીના દવાખાના છે ને છતાંય પણ અમે અહીંયા આવીએ, એવી કંઈ મજા કોઈને ન આવતી હોય. ને અહીં પોરબંદર અમારે ગામથી તો કાં એટલા દૂર દૂર ગામડાથી અહીં પોરબંદર આવે એટલું એ લેડી હોસ્પિટલ સારું છે,
હા, ને ત્યાંથી ને ત્યાં આપણે ઓલા ખિલખિલાટ ને ઇકો ને કેટલા બધા વાહન રાખ્યા છે ને, તે ઘણી બધી સગવડ છે, આવે છે ત્યાંથી એ ને આપણા વડવારામાંથી એ ઘણાઈને લઈને આવે છે.
બધી સુવિધા સરકારે મૂકી છે. હમ બહુ દૂર દૂરથી આમથી ને સેટ બે બે રસ્તા, બે બે કલાકના રસ્તા હોય ને એ લોકો પણ છે ને આવે છે. એટલે બહુ સારું છે અહીં લેડી હોસ્પિટલનું કામ, એટલે આપણે સારા એ જોઈ ને અમારે પેલી ડિલિવરી ત્યાં જ થઈ હતી શિવની અહીં, એટલે માતાજીની દયા બધું સારું છે ને એવા હાટું આવવું પડે, એવા હાટું આવીએ, એમાં કંઈ હાલે નહીં.
હા
ના કંઈ કાયમી માટે નથી, આપણે બાળક આવી જાય પછી કંઈ એટલું આપણું ધ્યાન રાખવાનું હોય નહીં.
હા
આ ત્યાં સુધી તો નવ મહિના ધ્યાન રાખવું પડે.
હા, ધ્યાન તો રાખવું જ પડે ને, ધ્યાન ન રાખીએ ને બેદરકારી રાખીએ તો પછી તકલીફો થાય.
જોત જોતામાં જો પાંચ તો હમણાં પૂરાય થઈ જાય. હા, એ થઈને તો ભાઈ ધ્યાન રાખવાનું, એટલે જોત જોતામાં પાંચ મહિના હમણાં પૂરાય થઈ જાહે ને હવે કાઢવું એટલું નથી કાઢવાનું,
હા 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 હા, ને પાછી તબિયત સારી પણ ન રહેતી, એટલે હવે તો કંઈ વાંધો નથી, હવે તો સે સારું એ પણ બધાને કહી દઈએ.
હવે નથી વાંધો. સારું છે ને, વજન યાદ છે ને વધારે વધી ગયો એટલે સારું છે.
હા
તો એ હું છે ને કહેવા માગતી હતી કે વિનંતી છે કે એવી એવી કોમેટું હાવ ન કરો કે તમારું ગામ મૂકીને તમે શું કરવા અહીંયા સેટ જાવ છો.
હા
અમારે જે સગવડ ના હોય એ અહીં કરવા. હા હા, આવવું પડે અહીં. તો બધાને બાય કરી દેશું. હાલો, બીજું સ્પાઇન કિસ દે બધાને.
Bye bye.
સ્પાઇન કિસ કેમ દઈશું? દે દડો પકડું. હવે હું તાર ભેગી રમું એમ ને, રમું એમ ને? હા, ન્યા રમું. હાલે, હજી તાર જો મારા માટી વાળા હાથ ભર્યા ધોવા જો. હું કામ કરીને આવ્યા ને
ના પોસી દોતે.
<laughs> પછી તો જ. હાલો મમ્મી, તો હવે
હા
બસ હવે અહીં સુધી રાખીએ.
હા, બસ હવે નવા વિડીયોમાં પછી.
હા, નવા વિડીયો મળશે.